હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક પણ લોટનો ઉપયોગ કર્યા વગર ફરાળી બટાકામાંથી pudla બનાવીશું. એકદમ ટેસ્ટી અને માત્ર 5 જ મિનિટમાં આ pudla તૈયાર થાય છે. ગરમ ગરમ તો બહુ જ ટેસ્ટી લાગે જ છે, ઠંડા થયા પછી પણ આ pudla ખાવાની બહુ જ મજા આવશે. તો નવરાત્રિના ઉપવાસમાં કે પછી ઉપવાસ વગર પણ તમે ખાઈ શકો તેટલા ટેસ્ટી આ pudla બને છે. તેના માટે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને છાલ કાઢી ધોઈ સરસ કોરા કરી લેવાના. એ પછી આવી મોટા કાણાવાળી જે ખમણી આવે તેનાથી બટાકા ખમણી લઈશું. બટાકાનું ખમણ આ રીતે થોડું મોટું હશે તો pudla સરસ તૈયાર થશે. હવે તેમાં મસાલા કરીશું. તો અહીં મેં એક મોટી ચમચી શિંગદાણાનો ભૂકો લીધો છે. કાચા શિંગદાણાનો પાવડર છે, તેનાથી પુડલાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. સાથે અડધી ચમચી મરી પાવડર અને અડધો ઇંચ આદુનો ટુકડો લઈશું. આદુને આ રીતે ફ્રેશ છીણીને નાખવાનું, જેથી ફ્લેવર બહુ જ સરસ આવે. આદુનું પ્રમાણ થોડું વધારે રાખીશું એટલે પુડલાનો ટેસ્ટ સરસ આવશે. સાથે તીખાશ જેવી ગમે એ પ્રમાણે લીલા મરચાં, પા કપ જેટલી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બસ, તો તૈયાર છે pudla માટેનું મિશ્રણ. બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તમે વિચારો અને માત્ર 5 જ મિનિટમાં આ pudla તૈયાર થઈ જાય એટલા ઝડપથી બને છે. અને જો તમે ગરબા રમીને આવ્યા હોય અને કંઈક ખાવું હોય ગરમ ગરમ, તો પણ આ pudla ઝડપથી બની જશે. હવે pudla પાથરવા તવી ગરમ કરી તેના પર થોડું તેલ લગાવી દઈશું અને બટાકાનું તૈયાર કરેલ મિશ્રણ આ રીતે હાથથી લઈ પુડલો ફેલાવી દઈશું. તો હાથથી જ પુડલો આ રીતે પાથરવાનો છે અને મીડિયમ થિકનેસવાળા pudla બનાવવાના છે. અને થોડું થોડું વચ્ચે જગ્યા હોય ત્યાં આ રીતે મિશ્રણ મૂકતા જઈને પુડલાને પાથરી લઈશું અને કિનારી પર જે આ બટાકાનું છીણ હોય તેને અંદરની તરફ કરી દેવાનું, જેથી pudla ફેરવતી વખતે pudla ભાંગે નહીં. હવે સાઈડમાં થોડું તેલ લગાવીશું અને એક સાઈડથી 1.5 મિનિટ જેવું શેકાય એ પછી ઉપરની સાઈડ પણ તેલ લગાવીને પુડલાને ફેરવી લઈશું. તો એકદમ ધીમા ગેસ પર 1.5 મિનિટ એક સાઈડ કરવાનો છે અને એ પછી પુડલાને ફેરવી લઈશું. તો આ રીતે એકદમ સરળતાથી pudla તૈયાર થઈ જશે. નોનસ્ટિક પેન લેશો તો pudla ઉથલાવવામાં એકદમ ઇઝી રહેશે. બંને બાજુથી આવા સરસ ગુલાબી કલરના થાય અને થોડા ક્રિસ્પી થાય એવા pudla તૈયાર કરીશું. pudla બનીને તૈયાર છે. આ પુડલાને ફરાળમાં તો લઈ જ શકાય છે, ફરાળ વગર પણ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
ટેસ્ટી ગરમા ગરમ બટાકાના પુડલા સાથે કોથમીર, આદુ, મરચાં, થોડી સાકર અને મીઠું નાખેલું રાયતું સર્વ કરીશું. રાયતા સાથે પુડલા બહુ જ સરસ લાગે છે, એમનેમ પણ એટલા જ ટેસ્ટી લાગશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જણાવજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.